અમરેલી મનરેગામાં માલ અને મટીરીયલના નામે કરોડો રૂપિયાના કૌભાંડ થયા હોવાના જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલ દુધાતે આરોપો કર્યા છે, ત્યારે ભાજપના જ સદસ્ય દ્વારા ગંભીર આરોપોથી ખળભળાટ મચી ગયો છે. શું છે સમગ્ર હકીકત, જોઈએ આ રિપોર્ટમાં. અમરેલી જિલ્લામાં મનરેગાના માલ મટીરીયલ સાથેના કામોમાં થયેલ ભ્રષ્ટાચાર થયાના જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. મનરેગામાં હાલ ભારત સરકાર દ્વારા ગ્રામીણ શ્રમિકોની રોજગારી મળી રહે તેવા હેતુસર રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના ચાલી રહી છે, જેમાં કરવામાં આવેલા કામોની રકમના ચાલીસ ટકા રકમ સીસી રોડ, બ્લોક પેવર કે કાચી સડક માટે ફાળવવામાં આવે છે, પરંતુ જિલ્લામાં એક બે ગામોમાં જ આ પ્રકારની રકમ ફાળવવામાં આવે છે, જ્યારે અન્ય તાલુકાઓના ગામડાઓમાં આ રકમ નથી મળતી અને અધિકારીઓ દ્વારા સાતથી આઠ કરોડ જેવી રકમ ખિસ્સામાં નાખી દેતા હોવાના આક્ષેપો અને આરોપો જિલ્લા પંચાયતના ભાજપના સદસ્ય વિપુલ દુધાત દ્વારા કરવામાં આવ્યા છે. જે અંગે વિપુલ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખી આઈપીએસ હસમુખ પટેલની અધ્યક્ષતામાં ટીમની રચના કરી સમગ્ર મામલે તપાસની માંગ કરી છે. જો આ તપાસ આઈપીએસ હસમુખ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવે તો એજન્સીઓ, અધિકારીઓ સહિતના કેટલાય કૌભાંડો બહાર આવે તેવી શક્યતાઓ વિપુલ દુધાતે વ્યક્ત કરી છે.
હું વિપુલ કુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં એક પત્રથી રજૂઆત કરેલી છે કે અમરેલી જિલ્લાની અંદર જે મનરેગાના કામો થયા છે એમાં જે શ્રમની રકમ થાય તેના ચાલીસ ટકા રકમ ગામડામાં વિકાસના કામો માટે ફાળવવામાં આવતી હોય છે. જે અમરેલી જિલ્લાની અંદર બે હજાર એકવીસથી બે હજાર ચોવીસની વચ્ચે જે કામો થયા છે તેમાં અમુક તાલુકાની અંદર અને એના અમુક ગામડાઓની અંદર જ આ કામો ફાળવવામાં આવેલા છે અને જે કામો નીતિ નિયમોને નેવે મૂકી અને ફક્ત બિલ બનાવવા માટે કરવામાં આવ્યા હોય તેવી લોકચર્ચા છે અને તેમાં સાતથી આઠ કરોડનું કૌભાંડ થયું હોય અને ભ્રષ્ટાચાર થયું હોય તેવી લોકચર્ચા છે. અને આમાં જો તપાસ કરવામાં આવે તો ઘણા બધા અધિકારીઓના નામ ખુલે તેમ છે. તો માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે મારી એટલી જ માંગણી કે આઈપીએસ હસમુખભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં એક તપાસ કમિટી રચી આમાં સત્ય લાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને જે જે અધિકારીઓ સામેલ છે તેને નિયમોનુસાર કાર્યવાહી થવી જોઈએ.